Bhil Pradesh અમને 29મું રાજ્ય ભીલોને આબાદિત આપો, એની રાજધાની અમે કેવડિયા બનાવીને રહીશું. અમારી પાસે પાણી છે, વીજળી છે, કાકરાપાર, નર્મદા. અમારી પાસે લિગ્નાઇટોની ખાણો છે રાજપારડીમાં, આમા ડુંગરમાં યુરેનિયમની ખાણો છે, છોટાઉદેપુરમાં રેતી નીકળે છે, જળ છે, જંગલ છે, જમીનો છે. અલગ રાજ્ય અમને આપી દો, અમે અમારા આદિવાસીઓનો વિકાસ કરી લઈશું. જે અમારો ભીલ પ્રદેશ હતો, દેશ આઝાદ થયા પછી આદિવાસીઓને વિભાજિત કરી દેવામાં આવ્યા છે. 13 જિલ્લાઓને મધ્યપ્રદેશ, 12 જિલ્લાઓને રાજસ્થાનમાં, 14 જિલ્લાઓને ગુજરાતમાં અંબાજીથી ઉમરગામ સુધી, 10 જિલ્લાઓ નંદુરબાર, નાસિક, પાલઘર સુધીના મહારાષ્ટ્રમાં લઈ જવામાં આવ્યા છે. આજે પણ અમારો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન સાથે અમારી સંસ્કૃતિ સાથે છે, પરંપરા હરખી છે, રીત ભાષા હરખી છે. આજે પણ અમારો રોટી બેટીનો વ્યવહાર છે. આજે પણ અમે એમની સાથે સાથે રહીએ છીએ. આજે અમને ભીલ પ્રદેશની માંગ કરીએ છીએ. આજે તમે જોઈ લો, આ ભીલ પ્રદેશનું વિભાજન કરવામાં આવ્યું. આજે મધ્યપ્રદેશની કુલ વસ્તીના 21% મધ્યપ્રદેશમાં આદિવાસીઓ વિસ્તારમાં છે, રાજસ્થાનમાં 13% છે, ગુજરાતમાં અંબાજીથી ઉમરગામ સુધી 15% આદિવાસીઓ છે, મહારાષ્ટ્રમાં 9.48% આદિવાસીઓ, ટોટલ 3.5 કરોડની વસ્તી થાય છે. અમને અલગ Bhil Pradesh આપો, અમે અલગ અમારા લોકોનો વિકાસ કરીશું. બંધારણમાં જોગવાઈ છે, આર્ટિકલ 3 તમે વાંચી લેજો. જે રીતના મહારાષ્ટ્રમાંથી ગુજરાત રાજ્ય બન્યું, આજે.